ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડીને. આંગણવાડીના બધા બાળકો આવી ગયા. ચાલો, આવી ગયા બધા? ચાલો, તો પ્રાર્થના બોલશું. તો બધા હાથ જોડીને આંખો બંધ કરો. બધાની આંખો બંધ હોય છે ને, હાથ જોડેલા. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો, હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે કયો વાર છે? વેરી ગુડ, આજ છે મંગળવાર. ચાલો, આજ છે મંગળવાર, તો આપણે બનાવવાની છે તુરદાળની ખીચડી. તો જો અહીંયા મસ્ત શાકભાજી આવી ગયું છે અને ઢોકળા બનાવવાના છે. તો જો અહીંયા મસ્ત પાલક આવી ગયો છે. તો ચાલો, મસ્ત પહેલાં આપણે શાકભાજી કટ કરી લઈએ અને મસ્ત ખીચડી બનાવી નાખીએ. તો આપણે શાકભાજી કટ કરી લીધું છે અને વટાણા બધું ફોલી નાખ્યું છે અને અહીંયા જો મસ્ત ટમાટર કટ કરી લીધા છે અને અહીંયા જો મસ્ત તેલ પણ નાખી દીધું છે. એમાં નાખી દઈએ રાઈ જીરું અને મસ્ત આપણે ખીચડી વઘારી નાખીએ. ચાલો, તો આમાં બધા મરી મસાલા એડ કરી દીધા છે શાકભાજીમાં. મસ્ત મિક્સ કરી દઈએ અને પછી આમાં આપણે બધો મસાલો મિક્સ થઈ જાય પછી પાણી એડ કરી દઈએ. ચાલો, આપણો બધો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આમાં આપણે પાણી એડ કરશું. ચાલો, મસ્ત આપણે વઘારાઈ ગયું છે. આમાં વધારે થોડું પાણી નાખી દઈ અને પછી ઉકળી જાય એટલે ખીચડી ઓરી દઈ. ઢોકળા તો જો આ બધું મરી મસાલા નાખી દીધા છે, પાણી એડ કરી દીધું છે અને અહીંયા જો મસ્ત આપણે પાલક પણ કટ કરી લીધો છે. તો પેલા પાલક એડ કરી દઈએ અને મસ્ત આપણે ઢોકળાનો લોટ બાંધી મસ્ત મુઠિયા બાફવા મૂકી દઈએ અને હલકો જો મસ્ત ખીચડી પણ થાય છે આપણે રેડી. ત્યાં સુધીમાં આપણે ઢોકળા બનાવીને બાફવા મૂકી દઈએ. તો બધો પાલક આપણે એડ કરી દીધો છે આમાં. ચાલો, મસ્ત પાલકના મુઠિયા બનાવી નાખીએ. મુઠિયા બહુ કરી નાખ્યા છે કમ્પ્લીટ. હવે આને છે ને બાફવા મૂકી દઈશું. ચાલો, અડધી કલાક બાફવા મૂકી દઈ, ઢાંકી દઈ. ચાલો, અને અહીં ખીચડી રેડી થઈ ગઈ છે. તો ચાલો, બાળકોને નાસ્તો આપી દઈ. ચાલો, તો જો અહીં મસ્ત ખીચડી રેડી થઈ ગઈ છે. ચાલો, ખીચડી દઈ દે. ચાલો, બધા માથા ઉપર હાથ, બધાને માથા ઉપર હાથ હોવો જોઈએ. નાસ્તો ખાવો ને તો બધા માથા ઉપર હાથ રાખો. ચાલો, તો જો અહીંયા ખીચડી રેડી કરી દીધી છે, બાળકોને બધાને ડીશો આપી દીધી છે. તો ચાલો, બાળકોને ખીચડી આપી દઈ. ચાલો, બધા આંખું બંધ કરો. બધા નાસ્તો આવી ગયો ને?
ચાલો આપણે પ્રાર્થના કરશું. સાથે રમીએ, સાથે ભણીએ, સાથે જમીએ, સાથે કરીએ સારા કામ. ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ શાંતિ. ચાલો પૈકે લાગીને ખાવા માંડો બધાય. તો જો સવારનો નાસ્તો ખીચડી છે, તો બાળકોને ખીચડી આપી દીધી છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરો હો. તો તેલ મૂકી દીધું છે ને અહીંયા જો આપણે મસ્ત ઢોકળા કટ કરી લીધા છે. તો ચાલો મસ્ત આપણે રાઈ, જીરું, તલ નાખીને અને મસ્ત આપણે છે ને ઢોકળા વઘારી નાખીએ. ચાલો આપણું તેલ આવી ગયું છે, તેમાં રાઈ જીરું નાખી દઈ અને જો મસ્ત આપણે તલ પણ એડ કરી દઈ અને મસ્ત આવી જાય ને એટલે આપણે ઢોકળા કટકેલા એમાં ઉમેરીને મસ્ત ઢોકળા વઘારી નાખીએ. જો આપણા મસ્ત ઢોકળા વઘારીને કમ્પ્લીટ થઈ ગયા છે. ચાલો તો હજી બાળકો નાસ્તો દેવાનો ટાઈમ નથી કે પણ આપણે ઢોકળા કમ્પ્લીટ થઈ ગયા છે. ચાલો તો ટીચર લઈ ગયા છે બાળકોને પ્રવૃત્તિ કરાવવા. તો જો બાળકો બધા રાઉન્ડમાં ઊભા છે ને ટીચર બધા બાળકોને રાઉન્ડમાં ઊભા રાખે છે. ચાલો.
એને હું તમને રાષ્ટ્રીય પ્રતીકના ઉખાણા પૂછીશ, જેને આવડતો એને ઊંચી આંગળી કરજો. ચાલો રેડી બધાય? હરણ સસલા એનું દુઃખ છે, લાંબા એના નખ છે, એના દિલ પર ડાઘ છે. બોલો ભાઈ, હું કોણ છું? બોલો ઋતમભાઈ. સિંહ નહીં આવે.
કોને આવડે છે બીજા?
બોલો ધાર્મિકભાઈ. વેરી ગુડ, વાઘ. બેસી જાઓ. અષાઢે વાદળ ગાજે છે, કડા કરીને નાચે છે, પીછે મઢેલી ઢાલ છે, સરસ મજાની ચાલ છે. બોલો બોલો ભાઈ, આ કોણ છે? બોલો વિરેન્દ્રભાઈ. શું આવશે? ચાલો બીજે ઊંચી આંગળી કરો. બોલો આર્યનભાઈ. સિંહ નહીં. બોલો ગૌતમભાઈ. શું આવશે? શું? વેરી ગુડ, મોર. ચાલો સરસ, તાલી પાડી દો બધાય. ફળનો હું રાજા છું, સૌને હું બહુ ભાવું છું. બોલો ભાઈ, હું કોણ છું? બોલો યશભાઈ. કેરી, વેરી ગુડ. બધાને બહુ ભાવે ને કેરી? ચાલો સરસ, તાલી પાડી દો બધાય.
આ બધા આપણા રાષ્ટ્રીય પ્રતીકો છે. શું છે? ચાલો, બધા તાલી પાડો, ફૂલ બનાવી દ્યો.
ચાલો, આજે છે ને આપણે કલરની ગેમ રમવાની છે. શેની? આમ જોવો, આમાં છે ને આપણે વ્હાઈટ કલર છે, લીલો કલર છે અને કેસરી કલર છે, બરોબર? હું જે કલર કહું ને એ કલરે તમારે છેટું છેટું ઊભું રહી જવાનું. ચાલો, રેડી બધાય? વ્હાઈટ. ખાલી ઊભું જ રહેવાનું છે. Very good, very good. White colour પાસે ઊભા રહી જાઓ બધાય. વિવેકભાઈ, વ્હાઈટ કલર પાસે આવી જાઓ. બાવરી બેન, વ્હાઈટ કલર જુઓ તમે, વ્હાઈટ કલર ક્યાં છે? Very good. ચાલો, રેડી? લીલો કલર. લીલો હોય અહીંયા જાજો, જ્યાં લીલો હોય ત્યાં. લીલો ક્યાં ક્યાં છે અહીંયા જોટ થઈ જાઓ. ક્યાં ક્યાં લીલો છે? લીલો કલર પકડવાનો છે. હાલો, થઈ ગયા? વેરી ગુડ, સરસ. કેસરી કલર. કેસરી વૈયા જાઓ. કેસરી કલર, કેસરી, કેસરી. ચાલો, સરસ. બધા કેસરી પકડી લીધો ને? ચાલો, વ્હાઈટ કલર, વ્હાઈટ કલર. એ વંશિકા બેન, વ્હાઈટ કીધો હે, વ્હાઈટ અહીંયા ઉતાર્યો. વ્હાઈટ કલર અહીંયા ચોટી જાવ બધાય, પકડી લ્યો વ્હાઈટ કલર. Very good. ચાલો, લીલો કલર, લીલો કલર. બધાએ લીલા કલર ને અડવાનું છે. ઈ કેસરી છે પૂજાબેન, લીલો કલર પકડવા જાવ, લીલા કલરે જાવ. ચાલો, કેસરી કલર, કેસરી કલર. એ યસ, અહીંયા કેસરી છે, આલકોર કેસરી છે. કેસરી કલર પકડો બધાય. ચાલો, મજા આવી બધાયને? તાલીઓ પાડ દ્યો, ફૂલ બનાવી દ્યો. તો જો બપોરનો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે ને બાળકો બધાય માથા ઉપર હાથ રાખીને બેઠા. ચાલો, ઢોકળા ખાવાના બધાયને. ચાલો, આપણે ઢોકળા મસ્ત કમ્પ્લીટ કરી નાખ્યા છે. તો ચાલો, મસ્ત જો અહીંયા ઢોકળા આપણે રેડી કરી નાખ્યા છે. તો ચાલો, બાળકોને નાસ્તો આપી દઈએ. ચાલો, તો જો બપોરનો નાસ્તો ઢોકળા છે, તો બાળકોને બધાને ઢોકળા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો, ઘરે જવું છે ને બધાને? તો ફિનિશ કરો. હાલો બધાય. ચાલો, તો બપોરના તો ઢોકળા છે, બાળકોને આપી દીધા છે. તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળશું કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.